મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને ઘણું બધું એ શીખવા મળશે કે તમે મનથી હારી જાઓ છો કે આ યુટ્યુબ અમારી વિડીયોને આગળ શેર કરે છે કે નહીં, અમને વ્યૂઝ મળે છે, મતલબ આપણા સબસ્ક્રાઈબર જુએ છે, બીજા લોકો જુએ છે કે નહીં, એ બધી માહિતી તમે મિત્રો છે ને તમારા YT સ્ટુડિયોમાં જોઈ શકો છો અને તમારું ટેન્શન દૂર થઈ જાય. ઘણી વખત મિત્રો આપણે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરતા હોય તો પહેલી વાત તો આપણે એ વિચારીએ કે આપણી વિડીયો માત્ર આપણા સબસ્ક્રાઈબ મિત્રો પણ જોતા નથી. એવી રીતે તમે સમજી લો કે મારે ખુદની આપણી ચેનલની અંદર 47,000 સબસ્ક્રાઈબ છે, પણ મતલબ બધા લોકો મારી વિડીયો જોતા છે જ નહીં, કારણ કે આપણે ટેકનિકલના વિડીયો બનાવીએ છીએ. મતલબ તમારે જરૂર હોય તો જ મારી વિડીયો તમે જોવાના છો, એમને એમ તો તમે જોવાના નથી. તો મિત્રો, અને તમે કોઈ પણ વિડીયો બનાવતા હોય તો તમારે પહેલાં તો એ ચેક કરવાનું કે તમારા જે સબસ્ક્રાઈબ મિત્ર છે એ લોકો વિડીયો જોવે છે કે નવા સબસ્ક્રાઈબ મિત્રો જોવે છે, એ મહત્ત્વની વાત છે. કારણ કે ભલે સબસ્ક્રાઈબ મિત્ર નથી જોતા, પણ આપણી વિડીયો દરેકના હોમ પેજ ઉપર જાય છે ને એ મહત્ત્વની વાત છે. તો આપણે કઈ રીતે ચેક કરવાનું છે વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે આપણે યુટ્યુબની અંદર વિડીયો બનાવતા હોય છે એટલે પહેલાં તો મનની અંદર એ જ ટેન્શન હોય છે કે આપણે કોઈ સબસ્ક્રાઈબ નથી તો આપણા વિડીયોની અંદર વ્યૂઝ કઈ રીતે આવશે. મિત્રો, એ ટેન્શન લેવાની જરૂર નથી. તમે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કર્યો છે તો યુટ્યુબ તમારા વિડીયોને આગળ શેર કરવાનું જ છે 100% બસ તમારે મિત્રો છે ને time to time video upload કરવાનો રહેશે. ટાઈમ ટુ ટાઈમ એટલે ભલે તમે સાંજે 7 વાગે વિડીયો અપલોડ કરતા હો તો બીજા દિવસે 7 વાગે વિડીયો આપણો તૈયાર હોવો જોઈએ. ભલે દિવસમાં ગમે તે ટાઈમ બને ત્યાં સુધી વિડીયો સાંજે અપલોડ કરવો, જેથી હર કોઈ વ્યક્તિ ફ્રી હોય મિત્રો અને તમારી વિડીયોને જોઈ શકો. હવે મિત્રો, YT સ્ટુડિયોમાં મેં અહીંયા લાવી દીધો છે આપણે YT સ્ટુડિયોનો, અને તમને એ જણાવીશ કે તમે કોઈ પણ યુટ્યુબનો વિડીયો અપલોડ કર્યો છે તો તમને વ્યૂઝ કઈ રીતના મળે છે, કઈ રીતે મળે છે, તમારા સબસ્ક્રાઈબ મિત્રો છે કે નવા સબસ્ક્રાઈબ મિત્રો છે એ આપણે જાણવાનું છે. તો આપણે YT સ્ટુડિયોને આપણે ઓપન કર્યો છે. અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન, જો તમારી ચેનલ મોનોટાઈઝ છે તો તમને અહીંયા 4 ઓપ્શન જોવા મળશે, અને જો તમારી ચેનલ મોનોટાઈઝ નથી તો તમને અહીંયા 2 જ ઓપ્શન જોવા મળશે. અહીંયા વોચ ટાઈમ અને માત્ર જે સબસ્ક્રાઈબ છે વ્યૂઝ એ કલાક, 2 જ ઓપ્શન મળશે. તો અહીંયા જે વ્યૂઝનું ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી દઈએ અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે ઘણા બધા. તો અહીંયા કન્ટેન્ટનું એક ઓપ્શન છે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી તમને એ ખબર પડી જશે કે તમારી જે વિડીયોની અંદર કે ચેનલની અંદર જે પણ તમારા વ્યૂઝ આવે છે એ તમારા સબસ્ક્રાઈબ મિત્ર છે કે નવા દર્શક મિત્રો છે. બહુ જ જાણવું જરૂરી છે મિત્રો. અહીંયાથી આપણને એક મોટિવેશન મળે કે નહીં ભાઈ, વિડીયો અપલોડ કરવી આપણે યુટ્યુબમાં જરૂરી છે, ભલે આપણા વિડીયો આપણા સબસ્ક્રાઈબ મિત્રો નથી જોતા, મતલબ નવા દર્શકો તો જોવે છે ને, એ મહત્ત્વની વાત છે. તો અહીંયા પહેલાં જ નંબરનું ઓપ્શન જોઈ લો મિત્રો, આપ જોઈ શકો છો નવા દર્શકો કેટલા છે, 44,000 વ્યૂઝ. મતલબ જે મને વ્યૂઝ મળ્યા છે એમાંથી 44,000 તો માત્ર નવા દર્શકોના વ્યૂઝ મળેલા છે. હવે વિચાર કરી લો મિત્રો કે તમારે આવી રીતે ચેક કરવાનું છે. ભલે આપણા સબસ્ક્રાઈબ મિત્રો, મેં તમને વાત કરી કે 47,000 સબસ્ક્રાઈબ છે, પણ અત્યારે અહીંયા જોઈ શકો છો 44,000 તો મારા નવા દર્શક મિત્રો છે. એમાંથી જો શોર્ટ વિડીયોના કેટલા છે, માત્ર 196, મતલબ લોંગ વિડીયોના જ છે એ પણ તમને કહી દઉં. અને અહીંયા લાઈવ કર્યું છે તો લાઈવનું પણ તમને અહીંયા વ્યૂઝ દેખાતા હશે. હવે સાઈડમાં આપણે ક્લિક કરીએ, અન્ય નિયમિત દર્શકો, મતલબ ડેલી આપણે જે વિડીયો જોતા હોય, ડેલી એટલે કાયમિકમાં આપણે વિડીયોની રાહ જોવાવાળા, તો માત્ર મિત્રો 2800 જ છે. તમે એટલે વિચારજો કે 4700માંથી 47,000માંથી માત્ર 3000 લોકો જ આપણી વિડીયો જુએ છે. તમે કારણ કે આપણે માનીએ છીએ કે આપણે યુટ્યુબ એક ટેકનિકલને લગતા વિડીયો બનાવે એટલે બધા લોકો એવું નથી હોતું કે આપણા વિડીયો બધા લોકો જોશે નહીં. જે લોકોને મિત્રો કામ હોય એ જ લોકો વિડીયો જોવે. હા, તમે મનોરંજનનો કોઈ વિડીયો બનાવતા હશો તો હર કોઈ વ્યક્તિ વિડીયો જોવાનું છે ડેલી, પણ આ એક ટેકનિકલના વિડીયો છે એટલે આપણને ઓછા વ્યૂઝ મળે. હવે અહીંયા મિત્રો જો શોર્ટમાં કેટલા મળેલા છે એ લખેલું છે અને જોવાની સંખ્યામાં તમને જોવા મળી રહ્યું છે આ ટાઈપનું ઓપ્શન. અને થોડા નીચે જશો એટલે તમને એક ઓપ્શન મળશે, અહીંયા જોઈ લો ખાસ કરીને. તો આ મેન ઓપ્શન છે આપણું, આ દર્શકો તમને કેવી રીતે શોધે છે. તો આ ઓપ્શન મિત્રો આપણા માટે મેન અને ખૂબ જ જરૂરી છે. અને અહીંયાથી આપણને ઘણું બધું મોટિવેશન એ જાણવા મળે કે તમારે મતલબ તમને તમારા વિડીયોની અંદર જે પણ વ્યૂઝ મળી રહ્યા છે તમને કઈ જગ્યાએ ક્યાંથી મળી રહ્યા છે. કારણ કે તમે એવું વિચારો કે મારે આટલા બધા સબસ્ક્રાઈબ છે પણ આપણને વ્યૂઝ નથી મળતા. પણ મિત્રો ઘણી વખત એવું બને છે કે યુટ્યુબની અત્યારે એક નવી સિસ્ટમ લાગુ થઈ ગઈ છે છેલ્લા એક વર્ષથી કે ભલે સબસ્ક્રાઈબ ગમે તેટલા હોય પણ જે લોકો આપણી વિડીયો રેગ્યુલર જોતા હોય ને એ લોકોને જ નોટિફિકેશન મળે. બાકી તમે મારી વિડીયો નથી જોતા તો તમને નોટિફિકેશન પણ મળવાની નથી. એક યુટ્યુબનું આ જે સિસ્ટમ છે ને પહેલાં ચાલુ હતી, આ સિસ્ટમ હવે બંધ કરી દીધી છે કે જે લોકો મારી વિડીયો જોતા હોય રેગ્યુલર એ લોકોને જ નોટિફિકેશન મળે, ભલે એમને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય. એટલે આપણે એવું નથી વિચારવાનું કે આપણી ચેનલમાં આટલા બધા સબસ્ક્રાઈબ છે તો વ્યૂઝ કેમ મળતા નથી. તો અહીંયા જોઈ લો મિત્રો, પહેલા નંબરનું સ્ટેપ છે સુવિધા અને બ્રાઉઝ કરો. 53% લોકો વ્યૂઝ તમને આવી રીતે ત્યાંથી મતલબ વ્યૂઝ વધારે મળે છે. બીજા નંબરમાં છે મિત્રો 19% યુટ્યુબ શોધ, મતલબ કોઈ પણ લોકો સર્ચ કરતા હોય ને તો એમાં તમારી વિડીયો જાય છે 19%. ત્યાર પછી છે મિત્રો સૂચન, મતલબ કોઈ વિડીયો તમે જોતા હોય ને નેક્સ્ટ વિડીયો મતલબ આપણો જાય તો આ એક છે. અને નોટિફિકેશન પહેલાં તો તમે જોઈ લો, નોટિફિકેશન માત્ર 2.2% લોકોને જ મળેલી છે મિત્રો. તો વિચાર કરી લો મિત્રો કે આપણા કેટલા સબસ્ક્રાઈબ છે. પણ એવું નથી હોતું મિત્રો કે આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ. આપણે એને અહીંયાથી જ મિત્રો ખબર પડી જાય છે કે આપણા નવા દર્શક મિત્રો આપણી ચેનલની અંદર કેટલા છે. ખૂબ જાણવું જરૂરી છે. આ જોઈને તમારે મિત્રો આગળ વધવાનું છે કે આપણા સબસ્ક્રાઈબ નવા છે નથી, એમને યુટ્યુબ તમારી વિડીયોને આગળ શેર કરે છે નથી કરતું. પણ કહેવાનો મતલબ એક જ છે, રેગ્યુલર મિત્રો વિડીયો અપલોડ કરવાનો રહેશે. તમે જો રેગ્યુલર વિડીયો અપલોડ નથી કરતા તો તમારી જે નોટિફિકેશન જે લોકોને જતી હોય ને એ નોટિફિકેશન પણ મિત્રો બંધ થઈ જશે. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ રિલેટેડ જે પણ મારી પાસે નોલેજ છે એ નોલેજ તમને આપવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશું.